જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. અને વાગ્યા છે 7:30 અને આપણે જો એને પાવા જવાની છે. અહીંથી સોડી વારી અત્યારમાં એક પાણી પીવે, ખોર ખાય ને એટલે બીજું ન પીવે. હાલો, પાણી પીને પછી અહીંયા લીમડે બાંધી દેવી છે. હાલ ફેરું બકડી.
હા, સલકે.
હે, આખું બકડ્યું ન કરે, અત્યારમાં જાજુ ન પીવે. હાજી આખું સલકાઈ દે. હાલ પાણી આઈને પાસે એટલે મને દબી દી એવી. ઓ હેલ એટલે ધરાઈને પેલા હાલ પછી બાંધી દે. લે, પીવાનું છે તારે, પીવાનું પેલા કહાણી કરતી અત્યારના પોરમાં દી બગાડતી. ને સુરત દાદા જો આટલે સડ્યા છે એટલે વરસાદ તો હથે ચડી ગયો. કેદી આવે મારો ભગવાન કાંઈ ખબર નહીં. વરસાદ જો નહીં આવે ને તો ખેડૂત ધંધે લાગી જાય. હાઈતમ કેવી રીતે આવી છે ને કાંઈ કાંઈ હોય છે નહીં બરોબર. હાઈતમ કરવાની, પાણી વારવા જવું પડે, ધોરિયા બાંધવા પડે, કેરા બાંધવા પડે. અને જો વરસાદ થઈ જાય તો કાંઈ ટેન્શન છે નહીં. એકાદ વરસાદ થાય તો પહેલાં થઈ જાય તો બધાય અમારે શું પણ બધાય ખેડૂતને બહુ મસ્તનું કામ થાય. અત્યારે તો વરસાદની જરા આગાહી છે નહીં, થાય ખરી. હાલ પી લીધો. ઓ હે, તો બધી ખાવા નાખી એટલે ફેરવી નાખી. અહીંયા બાંધે ને અહીંયાથી જો આને અહીં બાંધી દીધી, પહેલાં આને અહીં બાંધી દીધી, પછી ઓને અહીંયા ને આ પગારને તો અહીંયા જ રાખવાનો લીમડાને સાયન સાય. અને નીણ એકને નાખી દીધી, બીજી નાખવાની અને અહીંયા બાંધી દીધી. પાણી તો એક જ પીવે ખાલી, બીજી એકય ન પીવે. દૂધણી છે ને ખોર ખાય ને એટલે પાણી પીવે, બીજી એક અત્યારમાં જરાય ન પીવે. 11 વાગે પીવે. આ બધા ભણવા વાળા તૈયાર થઈ ગયા છે, રિક્ષા નથી આવી.
રામ રામ, જય માતાજી બધાને. છોડ્યું આજ છે શનિવાર એટલે ભણવા જવાનું છે ને ગોયણી થયું છે.
છે નહીં.
પછી દશામાનું.
હે.
હા, પેંજીન મમ્મી ઉજવે છે એટલે 10 ગોયણી કરી છે. થોડી થોડી.
અંધી રિક્ષા આવી.
એટલે હને અહીંયા જઈને રાખડી બનાવવાની છે. હાંધુ લઈ જાય અહીંથી તો રંગની શીશી થી ને ઓલો દોરો રહ્યો ને એ રંગની શીશીમાં બોર દે, પછી આમ કરી નાખે એટલે અસલ મજામાં દોરામાં પોરવાઈ જાય, ઝીણ ઝીણા મોતી હરખું આવે ને.
એટલે ક્યાં દશામાં જઈને રાખડી બનાવવાની?
મારે ના, અહીંયા.
ક્યાં હોય?
નિશાળે જઈને.
ઠે.
હા, પણ કલબલ કલબલ કઈ કામ કરે તો યાદ ના આવે.
ઉપડા હે.
જના કેમ એવડો મોટો ઠેલો હે?
બસ આવી જઈ.
એના તારે તો ઓલો વ્હીલ વાળો લેવાય.
આમ રિક્ષા આવે એટલે રિક્ષા જો હાલી આવે ને બધા તૈયાર થઈ ગયા. હવે કોને કોણ કોઈ નથી જવાનું. ભાઈ બેઠા. હે, દૂધ ન લઈ જવાનું ના આજ ન ફોન આવ્યો હતો કે દૂધ ન મોકલાવતા. તો અત્યારે હું આવતો રહીશ જાહેર વાટવા. કીધું આ છેલ્લો કેરો રહ્યો ને આ વાટી નાખું. તો વરસાદ જેવું હોય તો આ બાજુ કે વરસાદ તો છે નહીં, પણ વરસાદ જેવું હોય તો આ શેડે શેઠ વાટવા આવવાનું શેઠ પડે એટલે. ને એની પાછું આ બે પર એક ઠેઠ પોગવાયા છે ને આ એક આટલો પોગ્યો છે. હજી ત્રણ પારિયા છે લગભગ, ત્રણ ચાર હાથ કેરવાયા તો જાહેરના. આટલું ખાલું પાડી દીધું. ફરીને જો અહીં એક ઓછી ફૂટી છે, પણ ઓલ પર જઈને સારી ફૂટી, એટલે બીજો વાટ વટે જાય તો બીજો વાટ આવી જાય. ને કપ્પા જો આ સાઈડ આવો દેખાય. અહીંયા તો એમ થાય કે બાંધી વારવો જોઈએ, પછી બાંધવા મોટો પડે, પણ ઓલ પર નીચો છે એટલે પછી એટલામાં કે નહીં બંધાય, નકર બાંધો હોય ને આવડો હોય ને બાંધી વાર્યો હોય ને તો ભાંગે ઓછો. અહીંયા કદું વાટવાનું ચાલુ. જો બે ત્રણ પૂરા ઝેરના વાટ લીધા અને આ તો નહીં ખડ લઈ લીધું. એ આવી જાય પછી એને ખડ લેવાનું ચાલુ કર્યું, મેં વાટવાનું ચાલુ, એટલે આ કેરો થઈ ગયો ચોખ્ખો. એટલે અહીં લગા એક ક્લાસ કરી નાખ્યું. એ થોડુંક લઈ લઈએ એટલે હવે ઘર ભેરા. બગલો બગલો જ્યારે નીર ખડ લે ને એમ કે જીવડું નીકળે ને તો ઉતરીને કાયો કા લઈ લો.
આપણે કીધું અત્યારમાં ચાલો ગાડી વાગી ખાલી તો થોડુંક જાજુ થતું. વરસાદ અત્યારમાં ત્યારે તો જડે, પણ તડકાનું કાંઈ જડે નહીં. તડકાના કોઈ જીવડા અંદર કરી દે, ખડમાં દેખાય નહીં.
બસ ને એટલું.
બસ હાલો, એક પૂરો પીડ્યો. એક અડધો પૂરા જેવું હુકલ હતું ને. સીધા લેવા જાય ને, વરસાદ હોય ને તો કઈ લેવા નહીં હતું.
ખડ ને બળ હોય ને નકરી જાય અહીંયા એટલે લેવાઈ જાય.
છેટો છેટો લઈ લેવાનું. નીણ બીણ વાટે નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જવાનું દિશામાં ગોયણી કરવાની એટલે રાંધવાનું હે ને હણમારે હંધાઈને બપોર અહીંયા કરવાનો છે. એટલે કીધું નવરા થઈ ગયા છે, નીણ બીણ વાટીને નાખ્યા ઢોરાને અને કે પાણી પી લીધું મેં. હવે નવરા થઈ ગયા કે માખી જો આખી પાછી જઈને મોઢે જ આવે છે. તો આપણે જવાનું હવે રસોઈ બનાવવા.
લાડવા ખાવા.
લાડવા ખાવા. રસોઈ પેલા બનાવી જશે ને.
દશામાના લાડવા ખાવા એટલે પેલા બનાવવા જાય.
હા, દશામાના.
શું શું બનાવવાનું?
એ છૂટું સુરમું કરે, લાડવા બનાવે, પછી ગોળણી જમાડવાની એટલે કોઈ બટાકાનું શાક કરશે ને ખીર બનાવશે ને કદાચ રોટલી કરે કે પૂરી કરે, તો કઈ ખબર નહીં, હજી જ્યાં જ નથી, પણ ઊભા ઊભા વાતો કરીએ. એટલે હવે અહીંયા જાય રસોઈ બનાવવા, મહેનત કરવા જવાનું છે. બધાને બપોર અહીંયા એટલે કે હા વિયાજો રાંધવા. નવરા થઈ ગયા એટલે વહેલા જ આપણે. ને ઓલ બાજુ બા જો ખલ્લા બાન કીધું હવે હે ને ખડ નથી લેવું અને આપણે અહીંયા હંધાને બપોર અહીંયા કરવા જવાનું એટલે આવજો. તો કે કઈ વાંધો નહીં, થોડુંક લેતી આવું. ઢોરાને લીલી નીંદ નાખ દીધી છે. શું કહેવાનું થાય?
કાંઈ નહીં, તમારે આવવાનું.
તમારે શાક બનાવવું, શાક બનાવવા આવજો. બાયું બાયું છે, તમારે નહાવાનું.
તમે સુધારી વાર હું ભેંસું ભેંસું પાય.
હા.
કરી લઉં, પછી આવીશ.
ભેંસું પાઈને પછી આવવાનું.
તૈયારમાં ખાવા.
તૈયાર મટ ખાવા આવવાનું, સાચી વાત.
અને ત્યાં લગી બેઠો બેઠો ઘડીક નવરો હોય છે ને તો વિડીયોનું એડિટિંગ કરીશ.
છે સાફ સફાઈ કરવાની.
બપોરે ઉપાધિ.
હા, એ સાચી વાત.
સાંજે મેલવાનો હોય, બપોરે એડિટિંગ કરવું પડે ને કાં વારું કરવું પડે.
કરીને
એટલે પછી અત્યારે નવરો કરી નાખું ને એમ, નકર તો પછી એક વિડીયો ટોકનો હોય તો તો હાલે, પણ હમણાં તો ટોક વિખાઈ ગયો.
આપણે અહીંયા જો શાક વઘારવાનું ચાલુ થઈ ગયું છે. હજુ તો વઘાર કર્યો હોય, બટાકાનું શાક બનાવવાનું છે. ને આલ બાજુ જો લાડવાના રોટલા બને છે. પછી આવી રીતે ભાંગી વારવાના, પછી લાડવા બનાવવાના. લાપસી બને વેરી
આનું છૂટું સુરમું કરવાનું.
છે. બે વસ્તુ કે એક બનાવવાનું થાય એ.
એટલે સુરમું જારવાનું તો લાડવા આપણે ખાવાના.
હા, હાલે જ ને.
આપણે લાડવા ખાઈ દશામાં સુરમું દેશે.
તો આપણે અહીંયા જો ખીર બને છે, તે જો ઉભરાણું છે, બરતું બહુ થાય ને એટલે ચૂલામાં રાખી દીધી, દેશી ચૂલામાં, એટલે જલ્દી હે ચોખા સડી જાય. બહુ બરતું કરે એટલે જલ્દી સડી જાય, વાર લાગે. નોખ નોખા ચૂલે હંધું રાંધવાનું ચાલુ કરી દીધું છે. ને આલ બાજુ અમારે મીનાબેન બાંધે લોટ, પૂરીઓ બનાવવાની છે એટલે મોરણ બોરણ નાખીને મીઠું બીઠું નાખ્યું.
હા હો, મીઠું નાખ્યું, તેલ નાખ્યું, પાણી જોઈએ તો પાણી નાખવું.
હા, પાણી નાખવું.
દશામાના વ્રત ઉજવી મારી બેન.
હા.
તમે બધા આવતા રહેજો.
જમવા.
હા, જમવા.
પ્રસાદી લેવા.
12 વાગે વરસાદ લેવાની, આરતી કરવાની છે.
હા.
અમારા બેન છોકરી, નાની છોકરી ગળણી કરી છે.
11 કરી ને? 11 નું કેતા, 10 કરી.
ના, લગભગ 10 કરી, 11 નથી કરી. 10 હોય દશામાના વ્રતમાં.
હા.
નાની છોકરીને કરી, મોટી નથી કરી.
મોટા
કે બધા છોકરી જાજા ભાગ તો હું નાની ની હારી, કુંવારી હોય ને તો. મોટાને તો બધાય કરે જ છે, નાના ને કરે ને તો હંધા કરતા હારું.
એ પાછી અમે હા, સોડિયું ને કરી નાખે કુંવાસીયું ને.
એ છોકરીઓને હા, ભણવા ગયું, હમણાં આવતા હશે 12 વાગતા.
હંધી ભણવા જ્યું એટલે. તા રંધાઈ જાય ને.
નાખી દો. જો આપણે હવે હેને બનાવી થોડુંક ધરવાનું હતું, થોડું તારી મૂકીએ હે લીધી અંદર. હા, એ સામાન ભરવાનું. આમ લાડવા બનાવવાના, લાડવા વાળીને અને અંદર સાયડા મૂકી દઈએ. પછી ગોળણી જમાડીને પછી લાડવા ગોળણી ખાવા દેવાના. બનાવો. મિક્સરમાં હે ને ભાંગીને અને દરી વાળ્યું એટલે ઝીણું થઈ ગયું, એટલે હરખું લાગે. ઠરી ગયેલું છે એટલે હું ન તો આમ હાથે ન લખે એટલે હું કીધું.
ને આ જો કેટલા બધા પૂરીયું બનાવે છે.
આજે દશામાન વ્રત ઉજવી છીએ. મારા ભાભી એમ બોલતું જવાય.
દેખ, પૂરી બનાવી નાખી.
અમાર મોટા ભાભી, અમાર ત્રણ ભાભી હે ને, એમાં મોટા ભાભી રહી. પછી 2 વર્ષ પછી કઈ મારા બીજા ભાભી રહી ઉજવશે, પોર અમાર મોટા ભાઈ ઉજવશે.
પણ નાના ભાભી રહેતા એ નથી,
નાના ભાભી નથી રહેતા, નાના ભાભી રહેવાનું બાકી છે.
હલો ગોણી વા એમ થોડી થોડી વા આવતી રહી એકું એકું.
એ પગ નહીં, ઓલો ઓલો ઓલો.
ગોણી નો આવડે એને કીશું.
પછી દેવનસિંહ વારો. દેવનસિંહ પગ હરખો ધોઈને આવ્યું હોય ને, કુદરા વાળું નથી ને, તો વાંધો નહીં.
હાલો દેવનસી બેન ચડી.
લાગટ બે હજી હો એક બાજુ.
બે ચડી જાવ.
બેન વાર
માથે ચડી જા, તૈયા પગ ઢુકડો આવે ને મારે.
એ
બે પગ ચડી જા. આ પગ
અંજી એમ કે તો હા એમ રાખો બા, પકડી રાખ કડી, બીક નો લાગે. ટાટું કાંઈ નથી. હું કાં દેવાનું છે તો મોટા બા અંગોઠો કે દી તોય છે. જો ગોણીને બપોરા દઈ દીધા હે, જમવાનું ચાલુ થઈ ગયું છે. થોડી મનો ખાવા ખાયા કા ભૂખ્યું થયું છે. મેં ઓલી સેલી ગોણી રે ને એ થોડીક મોડું એને કરાવી નાખું, વહેલા ગોણી જમાડ દે.
જો હાલ બાજુ તૈયાર થવા મીનું હે, ગોયણી ને હંધું વસ્તુ દેવાનું હે, એટલે વાટકાન વાટક્યું ને જો આવું વસ્તુ આપણે લીધું છે, પોલકાનું પીસ. આપણી ઓલો પોલકાનું પીસ ને આમ તો કાં સોયણી જબાન કાપડ છે અને સીપિયા ને જો હંધું વસ્તુ કટલેરી હે ટોટલી. બોલો, હાલો, કાંઈ વાંધો નહીં, હાલો. દેવાંશી બેન, શું આવ્યું તમારે વસ્તુ?
આ દેવું.
જય. હવે ઊભી થઈ જાઓ, હો વસ્તુ લઈ. ક્યારે ખાઈ જાઓ બેટ બેઠા ખાવા હોય સંધીને. હે?
એ છોડ્યું. હવે જાઓ તમે. હાલો, હા, ઘરે આવી જાઓ. તમારા ઘરમાં નહીં કેવો. કાંઈ અમને ન દેવાનું હોય. જાઓ તમારા ઘરે આગળ ઘરમાં.
તો રામ રામ ને જય માતાજી બધાને. અને હાંજકનો જો ટાઈમ થઈ ગયો હોય ને આજ પાછો હતો શનિવાર, એટલે કાલ તો આપણે જો રજા હે ને આજ છે પાછું જો આપણે દશામાન જાગરણ હે, એટલે તો જાગવાનું છે આપણે. એની બાજુ જો ખાવાનું થઈ ગયું ચાલુ. શું બનાવ્યું?
કાકડી. મસાલાવાળી કાકડી.
મજા આવે?
મજા આવે ને, તીખી લાગે.
એમાં રંજીયા મરસું એટલું નાખી દીધું. હાલો, કાંકડી ખાઈ હોય વી આવો. કાલે બનાવ્યું હતું ને કાલે મેં થોડુંક બનાવ્યું હતું, આજ અંજીએ બનાવ્યું જો.
બપોરે બનાવી.
બપોરે બનાવ્યું હતું. તમને ઘણી કાંકરી મારા દીનું ખાય છે.
પરબારી હોય.
હા, દઈ જાય એટલે પરબારી એટલે રહ્યું ને જાય ને એટલે દેતા જાય.
એને ગમતી પડી હોય તો દઈ જાય, ખાઈ નાખે. પણ ન હોય ને એટલે બહુ મીઠી લાગે. વાડી વાવી હોય તો.
વાડીમાં વાવી હોય ને તો એમ થાય તોડવી જ ના જાય.
હા, ન વાવી એટલે એમ થાય બહુ ખાવું ખાવું થાય.